જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છે મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારું મારા નવા બ્લોકમાં. આજ તો મેં બ્લોક ચાલુ કરી દીધો છે, કાલ તો બ્લોક ચાલુ નતો કર્યો કાલે.
હા.
તો આજ અમારે જવાનું છે લગ્નમાં અને આ પણ તૈયાર થાય છે અમારે. આમ જો નહીં નહીં વહુ લાડી તૈયાર થતી હોય ને એમ પણ તૈયાર થાય છે.
બાપ પાડોશ બાપ. એટલે ભાઈ કે હું નાનો જ છું, હું મોટો થઈ ગયો હોઉં જો તો ફર્સ્ટ ક્લાસ.
હવે મોટા થઈ ગયા, હવે તમે થોડા મોટા.
કોમેન્ટમાં કહીજો મારી ઉંમર છે.
હા, પસા સાઠ પસા સાઠ વર્ષની હું હાલતી.
જરૂર ને જરૂર. હાલતી ને થા મળી ગયા પાંત્રીસ વર્ષ ની થયા ડોહા.
હા, ટૂબ બૂબ સોપડી દો, મેકઅપ સોપડી દો, ધોળા થઈ જાવ.
એ તો હા, એ ધોળો જ છો પણ હું ઉજળો છું એટલે તાર બાપાએ તને દીધી હી મને.
હવે જાવાય દો, ચાલતી શું થાય.
હાલતી ને થા. હા શું બસ માર.
મારા બાપુએ એમ દીધી હતી કે માણસો બહુ સારા છે ને હુવાળા છે, કે આમ ખોટા કાંઈ લેસન નથી, એટલે મને દઈ દીધી. અને એને પાવર એમ છે કે હું રૂપાળો ભાળીને દઈ દીધી, એવું નથી કે ખોટા લેસન નતા ને એટલે મને આ દીધી છે. અને એને એમ થઈ ગયું ઓહો હો, મને રૂપાળો ભાળીને દઈ દીધી, ઓહો હો. તમે જોઈ લે, એને મનને શું લાગતું હશે.
એટલે પછી તૈયાર થાવું ને મારા હું મામા સૌ વરાજાના.
હા હમ
કોણ મામા ને કાકા ઓછા આવશે, મામા ઝાઝા આવશે, એવા ભાણિયાના લગ્ન હે ઓન.
હા. અને કોના લગ્ન છે તમને ખબર છે? ક્યાંનું ક્યાં શેટું શેટું છે.
કાંઈ શેટું શેટું નથી લે, મારા મામાની દીકરી બેન ના ભાણાના લગ્ન છે.
એના મામા, એની સોડી અને એના ભાણિયાના લગ્ન છે.
એટલે એ નજીક જ થાય.
એટલે મારા મામાજી, એની સોડી અને એનો છોકરો, મારે શેટું થાય, એનું ઢુકડું થાય.
એટલે તો તારા મામા હોય પછી તારા મામાના સોડેના છોકરો હોય તો નાની જવી ને આપણે તો તરત કહીશ મારા મામાની બેન છે.
ના ના, મારે ઢુકડું થાય, એને શેટું થાય, એવું હોય ને. મને એમ થાય કે આ મારે શેટું, ના એને એમ થાય કે મારે શેટું. એટલે એના હગામાં મારા હગામાં બધાને શું લાગે કે મારે બહુ ઢુકડું છે, એને બહુ ઢુકડું છે એમ.
હગા થયા પછી શેટા રૂકડામાં હોય જ નહીં.
એટલે જવું તો પડે, મારે જવું પડે ને એને જવું પડે. તો હાલો આપણે જઈ આવી. અને અમારે તો બધા આજ તો હુઈ ગયા, નીંદર કરે. આમ જો કેવા હુતા છે, એક આયા હેઠ હુતું છે, એક આયા હુતું છે. અને આમ જો ઘરાણા પહેરવા, ઘરાણો જ છે હવે.
તારે જ ન પહેર પહેરે એને પહેરવા દે.
હમ હમ પણ આપણે ઘરાણા પહેરીને જવાય જ નહીં, આપણે ખોટું હોય પહેરી લેવાનું હોય.
આ કોમેન્ટમાં કહીજો હાસી છે ખોટી છે તો પછી
હાશી છે, કોમેન્ટ કરે કે ન કરે હું કહી દઉં હાશી છે.
હા એમ.
હા ચાલો આપણે હવે તૈયાર થઈ ગયા છીએ અમે બે, અને બે જ જવાના છે. જયદીપ ભણવા વહી ગયો છે અને દિવ્યા અમાર વાડીએ રહેવાની છે, કેમ કે વાલ ઉતારવાના છે, બધા વાલ ઉતારે છે. ક્યાં ઠેઠ છે જો, આ ઠેઠ.
તો હવે વાગી જશે બે અને અમે લગ્નમાંથી જમી કરીને બી આવ્યા કા.
તો
લગ્નમાં બહુ ટ્રાફિક હતી એટલે કાંઈ બ્લોક નહીં બનાવ્યો.
એ કાંઈ
બસ આયા આવીને ચાલુ કર્યો છે, કેમ કે આયા એના એક ભાઈબંધની વાડી છે જો આવડો. એટલે કે ભાઈબંધ છે પણ અમારે આનો છોકરો થાય છે કા.
માર એટલે ક્યાં છો ક્યાં છો?
તો પેલા એને ફોન કરીને પૂછી લેવી, વાડીએ હોય તો જવાનું છે.
એ સારું લેતે.
એ ફોન કરે છે,
હા એ ખોલ ખોલ ખોલ, વાડી જ છે.
વાડીએ છે
ઝટકો નથી ચાલુ ને?
તો આપણે એનો ઝાપો છે આવડો, હા અહીંથી ખોલવાનો.
ફર્સ્ટ ક્લાસ ફેરે.
તો આ ખોલે પછી જવી.
હા એ અત્યારે આટલી ભૂખ છે.
તો એનો ઝાપો છે,
જાળે મારી જાળે.
જાળી કરીશું જાળી આમ જોઈને ગાવું છે. એ બદુડું છે નાનું એવું, આ બદુડું છે. એટલે ખાણ ખાવા સીધું લાગે, ખાણ મેચ્યું છે. કા વાસડી છે કે વાસડો? આ હામું નથી જોતું, અવળું ફરી જાય, અવળું ફરી જાય,
હે જો આમ આમ જોયું. બાપડું બાપડું બાપડું.
ન જો અજાણ્યું પડે. પ્યારું છે આ તો, બહુ વાલું વાલું છે. હમણાં જ નનકું છે લાગે તો ખાણ ખાય છે. હાલો ભલે બેઠું કા
હમ
હે આ ગાઉ
શું કહ?
એ છે ને ઓલા ગલુડે પાટો બાંધ્યો તો દેખાડું તમને.
હા
જાય સાટે આમ જો, જો આ બિચારાને પગ સાટે છે. આ આ તમે દેખ, ઊભું થતો
પગાર કરો.
જો, એને આ પગ દુખે જો, આમ લંગડો રાખે જો. તો એમ બે થઈને ઘીનો પાટો બાંધ્યો કા, ઘીનો પાટો બાંધ્યો તો ગલુડા પાટો આશકીન ગલુડા ઢહડે અને પાટો લઈને બી જાય.
હમ
પછી આને મેં કીધું પાટો છોડ નાખો, ગલુડા નાખો દી બીજ આમ જો, આ જો લંગડું જાય, જો જાય, જો
હું બાંગે કરી દઉં એમાં.
મેં કીધું બિચારું મરી જાય છે, બધા ઢળી ઢળીને ઘીની બાસ આવે કે નહીં.
હાલો કહું હું સંગે ગાતો આવું, હમણાં આવું છું.
મોટો ઠેલો લઈને ઉપડ્યા.
પાછો ઠેલો લીધો છે મને.
હા.
બે વર્ષ પહેલા હતો અને પાછો ઉપાડ્યો છે. આ તો સફળતા બનાવીને જ આવું.
એમ.
હા.
તો હવે મારે ઢોરને નીંદ નાખવાની.
ઢોરને નીંદ નાખીને વાલ ઉતારવા વયો જાવ. અને કારણ એટલે ધાણી વેલા હેઠ લેવા મળજો.
આજે લેવાની.
હમ. ધાણી જાજી લાવી લીધી કાઢ રાખીને હો.
હા. તો એ જાય છે, તો હવે હું ઢોરને નીંદ નાખી દઉં, પછી હું જાઉં વાલ ઉતારું, પછી ધાણી લેવાનું કે છે કા.
આજનો દી મારે હા. ચાલો મિત્રો, બાય બાય.
હા.